જઈને આવ્યો? જઈને આવ્યો કે?
હા.
જઈને આવ્યો?
કયા?
પૈસા લેવા મોકલ્યો તને તે?
હા, એ કાકા તો બહુ જોરદાર, હા, હારા છે.
કમ?
ચા પાણી અને રાતનું એટલે જમવાનું કઈ કીધું કે જમીન જાતું કે.
એવું? એવું?
બહુ જ હારા છે.
એવું?
હા.
બરાબર. બહુ હારા એટલે કેટલા હારા એમ? આટલા બધા હારા?
એટલે હારા છે એવું.
મારા માટે હારો છે ને એ તારે કહેવાય કે મારું કોમ પાર પડ્યું તારા હારા કહેવાય.
કોમ તો આપતે કમ્પ્લીટ કરીને જ આયા.
એવું થઈ ગયું ફાઇનલી કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ, હા, Finally complete.
આપણે કીધું તે પ્રમાણે થઈ ગયું?
એકદમ.
ના હોય. કેટલા લાવ્યો?
તો પૈસા
હા.
2500 થઈ ગયા.
ઓ ડફોર, બદલાય ગન પેલા.
કમ?
આ તો 2500 છે.
બસ 2500 ને એટલે કીધું કાકા હારા કે ફટ ના દીધા. કે તું 2 મિનિટ ઉપર 1 મિનિટમાં આવ્યો કે.
બળદ્યો જ છે તું જાતનો.
કમ?
25,000 લાવવાનું કીધું તું મેં તને.
મેં તો 2500 જ હોભળ્યું.
તું અડધો એટલે ગાડી લઈને આવે, ભગવાન ભય જ છે એક જાતનો.
2500 શું કીધેલું?
આ મેં તને નતું કીધું કે એટલે પેલા મોકલે લેવા મેં 25,000 લાવવાના, આપણે કાલ પેલા આપવાના નહીં.
હા, આપવાના હતા.
તો એમને તને
પણ હું લઈ એટલે 2500 કીધેલા પણ.
તું ડફોર શંકર જ છે એક જાતનો. મેં તને 25,000 રૂપિયા લઈ આવ્યું કીધું તું. ભાઈ તને પેલા બોલાવે ને ખાઈને જા, નાસ્તો કરીને જા, રાત રહી જાય એવું કે એને તો 25,000 આપવાના હતા અને તું 2500 લઈને આવ્યો. ભાઈ તને ચાય કરાવે, નાસ્તો કરાવે અને ખાઈને હો જાજે એવું કે. ભાઈ તારા માટે હારા થઈ જાય ને. મારા તો કે હારી બાવી જમા થઈ ગયા. ભાઈ આપવાના આવે.
બસ હવે થઈ ગયું આ કોમ.
શું થઈ ગયું? ભગવાન ભય જ છે.
બસ કેટલી વાર એકને એક આ શબ્દ, આખું વાક્ય ખોટું છે. એકને જય હોય તો તમે અવચકો.
હું ખોટું? તો ભગવાન ભય જ છે તું હોભળતો નહીં તો.
હું છે પણ વાત કહો, એ વાત કહો, સમસ્યા હું
હું તને શું કહું છું કે જે તને કહે ને એ હોભળવાનું તારે, પછી જવાનું. આ તો હોભળવું નહીં, હેડો ગયો કે તારે માપમાં રહેવાનું, બોલવાનું હોય.
એ બધી વાત છો. તમે પેલું ભગાના હું કે હતા એટલે શું છે એ વાક્યમાં વાત છે કઈ એવી?
ભગવાન ભાઈ જેવું વાત જ છે. તારા જેવો જ હતો એક, તારા જેવો એક હતો, એવો હતો કે તું એટલે તું બાર તું કેવું પડે.
એવું.
એ ભગો હતો, ભગવાન ભાઈ હતા, બે જ ભાઈ રહેતા હતા. હવે ઘરમાં આગળ પાછળ કોઈ હતું નહીં.
હા.
ભગવાન ભગવાન ભાઈ. હવે ભગાની બૈરી ખરી ને, ભગો મોટો અને ભગવાન ભાઈ નાનો. તો ભગો પરણેલો હતો એટલે એની બૈરી તે એના પિયર જઈ લઈ.
હા.
આ પેલાને એવું કીધું નોનાને કે તાર ભાભીને તું તેડી આય કે. તો કે હું જઉં તેડવા કે. એટલે અત્યારે બાઇક લઈને હું તું જઈને આવે ને એવું નતું તે ઘડીએ. ચાલીને જવાનું હતું એક ગામથી બીજે ગામ. તે 10-15 કિલોમીટર ચાલીને જવાનું. તે ભગાનભાઈ હવામાં ઉપડી ગયો. તે ચાલતા ચાલતા બપોર 2-2:30 વાગે તઈ પહોંચી ગયો. ગામ નજીક આવીને ત્યાં કે લે તલાવમાં હાથ પગ ધોઈ કાઢો કે. તે પેલા ખાડા કરેલા લોકોએ તલાવ ખોદવા હારું.
હા, પેલા જેવું હતું ને.
ત્યાં ખોદતા હતા. તે પેલા ભગતભાઈ ખરે ને તો આમ કરીને અંદર તલાવમાં ઉતર્યો અને મોં ધોવા ગયો. તો ખાડો ખોદ્યો છે તો સીધો અંદર ગબડી ગયો તલાવ. તલાવ ગબડ્યો એટલે આખો પલળી ગયો, હાબોર થઈ ગયો. પણ ભાભીને તેડવા જવાનું હતું એટલે હાબોર થયેલો પાછો સીધો તો રૂમાલ ખભે નાખી અને હાબોર થયેલો થઈ ગયો. એટલે ભગવાન હારીને પહોંચ્યો. એટલે એના હાઉ ને હારા ભગવાન હતા એ બધા જોયું કે આ તો ભગવાન દાસના ભય છે કે કશું અઘટિત ઘટના બની કે એક તો રૂમાલ નાખેલો અને આખો પલળી ગયેલો. એટલે પછી જાય એટલે હા ભગાની હારી હતી એટલે એને પૂછ્યું કે કશું થયું કે? તો કે ઓ કે થયું કે. ભગાએ પેલાને દોડીને આવતા જો ડોળ હતો ને એને કીધું કે મારી હારીને ભલે જાય કે તું તેડવા ભાભીને, પણ તારે બધા બોલવાનું નહીં કે, એકવાર આ અને એકવાર ના બોલવાનું કે. એટલે એ ભગવાન હારીએ પૂછ્યું કે ભગવાનદાસ સારા છે? તો કે ના કે. એમણે થયું? તો કે આ કે. એટલે એક તો પલ્લીને આવેલા, રૂમાલ ખેંચી નાખેલો અને ત્યાં આવું જોયું એટલે રડકકડ ચાલુ થઈ ગઈ. આખા ફરિયાના બધા બહેરા ભેગા થઈ ગયો અને નક્કી થઈ ગયું કે ભગવાનદાસ ઉપડી ગયા કે. એટલે પછી આખા ફરિયાના ટોરે વળી અને પાછા એ તારે રડકકડ કરતો કરતો ભગવાન ગામમાં આવ્યો. આ રીતે પલ્લીને ભગવાન ગામમાં આવ્યો. એટલે પછી અમુક બૈરા હોશિયાર હતો ને તે અડધું વળ્યો, મતલબ કોમ પાછું અડધામાં હાડીમાંથી દેખાય પાછું. તે ભગવત એના કે હમો આવે કે આ હોંચ પડી તો આવ્યો ના કે તેડીને કે તો આખું દારૂ તેડીને આવેલો પેલો તો 50 જણ આખા આવેલા, બૈરો ને બૈરા ને પુરુષ ને બધા રડતા કરતા કરતા આવ્યો. તો ભગવાન દાસને પેલા જોઈ ગયા કે આ તો કે ભગવાન દાસ કે, તો કે આ તો હેડતા આવે કે, અને આ ભાઈ કે જતા રહ્યા કે. પછી બૈરા હોશિયાર હતો, પછી જઈને પૂછ્યું કે કેવું તમને કશું થયું? તો કે ના કે, તમારા ભાઈ બાફ્યું આવીને કે. શું થયું કે? એમણે એવું કીધું કે તમે ઉપડી ગયા કે ઉકલી ગયા કે, એટલે મેં રડતા કરતા આવ્યા કે. તો કે એવું કશું નહીં કે, એ ભગત ભાઈ આવ્યો હતો, ડફોર હતો ત્યાં જેવો 25,000 કે તમે 2500 લઈને આવ્યો.
રામ મંદિર જેવું સંભળાય એવું કર્યું.
સાંભળે એને બે વાર પૂછીને જવાનો, ના ખબર પડતી હોય તો.
કોઈ દાસે જેવું જોઈએ ને આવું.
એવું કરવા કે આજા ફરી વાર લે.
આવું એ તો શરમ લાગે.
ના કશું નહીં, તું લઈ જા, ઉભો થા.
ના આવે.
તું મારી પાસે ના જવા અરબોટે છે ને હું.
પછી નતા.
ના પછી ના તને એમને એમ થાય, ઉભો થા, હજી કાંઈ મૂકે ને.
ચાવી તો લાવો.
ચાલ, લઈ જા, ત્યાં જોઈ તું જા, અહીં આવીશ, લીધા કે ના આવીશ.
અમે શું બનાવી રાખજે ખાવાનું.
આવીશ ના ઘરમાં પગ ના મૂકીશ, એમને આવ્યો તો.